નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, કોણે કરવાનું છે તથા પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે તેના વિશે જાણવાના છીએ તથા આ વ્રત કરવાથી આપણને શું લાભ થાય છે, આપણને શું ફળ મળે છે એ પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો કે જેથી કરીને આપને આ એકાદશીની સંપૂર્ણ માહિતી મળી જાય અને મનમાં કોઈ પ્રશ્ન રહે નહીં. તો મિત્રો, વર્ષભરમાં આવતી દરેક એકાદશીનું પોતાનું વિશેષ મહત્વ હોય છે અને દરેક એકાદશીનું પોતાનું અલગ અલગ નામ પણ હોય છે કે જેમાં ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને કામદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે વિધિ વિધાન પ્રમાણે પૂજા અર્ચના અને ભગવાનની ઉપાસના કરવાથી આપણા જાણીએ અજાણીએ થયેલા પાપો નાશ થાય છે તથા તે વ્યક્તિની મનોકામના પણ પૂર્ણ થાય છે. આ એકાદશી વ્રતના મુખ્ય દેવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે અને આ દિવસે તેમનું પૂજન કરવામાં આવે છે. આ એકાદશીનો ઉપવાસ કરવાથી આપણી આત્મા શુદ્ધ થાય છે તથા આપણને આધ્યાત્મિક રીતે સમૃદ્ધિ પણ આપે છે. આ એકાદશીનું વ્રત એ એક પાપોનું પ્રાયશ્ચિત બરાબર ગણવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર કામદા એકાદશીનું વ્રત રાખવાથી કામ, ક્રોધ, લોભ અને આસક્તિ જેવા પાપોમાંથી પણ મુક્તિ મળે છે. જો કોઈ પરણી સ્ત્રી આ કામદા એકાદશીનું વ્રત કરે છે તો તેને અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે અને જે કોઈ અપરિણિત વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરે છે તો તેના લગ્ન વહેલા થવાની શક્યતા રહે છે અને તેને મનગમતા જીવન સાથીની પ્રાપ્તિ પણ થાય છે. જો આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે તો તેનાથી અપાર સુખ અને સમૃદ્ધિ મળે છે તથા આ વ્રત કરવાથી આપણને દરેક કાર્યમાં સફળતા પણ મળે છે. અને કહેવાય છે કે એકાદશી સમાન કોઈ વ્રત નથી. ભગવાને એકાદશીને ઉત્તમમાં ઉત્તમ વ્રત ગણાવ્યું છે. એટલા માટે જે કોઈ સાચા મનથી, સાચા ભાવથી, નિસ્વાર્થ ભાવે એકાદશી વ્રતને ધારણ કરે છે તેને ભગવાનનું ધામ અવશ્ય મળે છે. આજના દિવસે આપણા પૂર્વજોની આત્માની શાંતિ માટે શ્રીમદ ભગવદ્ ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરવો જોઈએ કે જેના માટે ભગવાન સમક્ષ એક આસન પાથરીને બેસીને દીવો અગરબત્તી કરીને ફૂલ ચડાવીને ગીતાજીનો પાઠ કરવાનો. આજના દિવસે જાણી અજાણી થયેલા પાપનો નાશ કરવા માટે ક્લીમ કૃષ્ણ ક્લીમ આ મંત્રનો અગિયાર વખત જાપ કરવો જોઈએ.
જો શક્ય હોય તો આ જાપ ચંદનની માળાથી કરવો જોઈએ. આ સિવાય આર્થિક લાભ મેળવવા માટે આ એકાદશીના દિવસે ભગવાનને પીળા રંગની વસ્તુ અને પીળા રંગના ફૂલ ચડાવીને ઓમ રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ આ મંત્રની ઓછામાં ઓછી અગિયાર માળા કરવી જોઈએ, કે જેનાથી ટૂંક જ સમયમાં આર્થિક લાભ થવાની શક્યતા પણ રહે છે. તો આવી આ પુણ્ય પવિત્ર એકાદશીનું વ્રત હવે આ વર્ષે ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, કોણે કરવાનું છે તથા પૂજા પારણા શુભ મુહૂર્ત સમય વિશે જાણી લઈએ. તો ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની તિથિની શરૂઆત સાત એપ્રિલ બે હજાર પચીસ સોમવારે સાંજે આઠ વાગે શરૂ થાય છે, કે જે પૂર્ણ આઠ એપ્રિલ બે હજાર પચીસ મંગળવાર રાત્રે નવ વાગ્યે બાર મિનિટે થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે આ એકાદશીનું વ્રત આઠ એપ્રિલ બે હજાર પચીસને મંગળવારના દિવસે કરવામાં આવશે. વૈષ્ણવ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય તથા અન્ય દરેક સંપ્રદાયના લોકોએ આ એકાદશીનું વ્રત આઠ તારીખે જ મંગળવારે જ કરવાનું રહેશે. દ્વારકા, ડાકોર, ઇસ્કોન મંદિરમાં પણ આઠ તારીખે જ એકાદશીનું વ્રત થશે, કે જેની સૌ લોકોએ ખાસ નોંધ લેવી. તથા આઠ તારીખે એકાદશીનું વ્રત હોય તો તેના બીજા દિવસે એકાદશી વ્રતના પારણા હોય, એટલે કે આ વર્ષે નવ એપ્રિલ બે હજાર પચીસ બુધવારે સવારે છ વાગ્યે પચીસ મિનિટથી આઠ વાગ્યે પંચાવન મિનિટ સુધીમાં આ વ્રતના પારણા કરવાના રહેશે, કે જેના સમયની પણ ખાસ નોંધ લેવી કે જે સમયમાં જ એકાદશીના પારણા કરવા. અને એકાદશીના પારણા એટલે કે એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું, કોઈ પણ વસ્તુ ખાઈને એકાદશી વ્રત તોડવાનું, કે જેને એકાદશીના પારણા કહેવાય છે. તથા આ એકાદશીનું વ્રત નાની ઉંમરના બાળકોથી લઈને મોટી ઉંમરના કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. યથાશક્તિ એકાદશીનું વ્રત કરવું. જો દસમની રાતથી ન થાય તો અગિયારસના દિવસે સવારથી પણ આ વ્રત કરી શકાય છે અને ઉપવાસ ન થાય તો ફરાળ કે ફળ લઈને પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને ચૈત્ર મહિનાની કામદા એકાદશી વ્રતની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા જાણીશું, સાંભળીશું તથા આ વ્રતની કથા પણ સાંભળીશું. તો આપ સૌ લોકોને અમારી નમ્ર વિનંતી છે કે આપ સૌ લોકો પણ અમારી સાથે આ એકાદશીનો સત્સંગ કરજો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તથા જે કોઈ એકાદશી વ્રત કરતા હોય તેમને આ વિડીયો ખાસ મોકલી દેજો, તેમના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી રહેશે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.